આજે આપની સાથે સાયબર ક્રાઇમના સૌથી વધુ ગંભીર ગુના બાબતે વાત કરવી છે. આપ સૌ એ બાબતથી સુપેરે પરિચિત છો કે 2019-20માં જ્યારે આખા વિશ્વમાં એક કોવિડ નામનો રોગ ફેલાયો, પેન્ડેમિકની આપણે અવસ્થામાં જીવતા હતા બધા, એ વખતે સરકારશ્રી દ્વારા દરેકના મોબાઈલ ફોનમાં એક કોલર ટ્યુન શરૂ કરવામાં આવી હતી, જેમાં સોશિયલ ડિસ્ટન્સિંગ, હાથ ધોવા અને માસ્ક પહેરવું જેવી અગત્યની સૂચનાઓ અવારનવાર લોકોને આપવામાં આવતી હતી. કારણ કે એ વખતે અવેરનેસ, જાગૃતિ અને દરેકે દરેક લોકો સુધી પહોંચવાનો એકમાત્ર ઉપાય હતો કે સૌથી વધુ લોકોને સુરક્ષિત કઈ રીતે રાખી શકાય અને આ ચેપને ફેલાતો અટકાવી શકાય. તો આ જ્યારે સરકારશ્રીએ દરેકે દરેકના ફોનમાં પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો અને આ વખતે ફરીવાર આટલા વર્ષો પછી એક એવા સાયબર ફ્રોડ વિશે સરકાર ચિંતિત છે, સમગ્ર તંત્ર ચિંતિત છે અને ફરીવાર આવી એક કોલરટ્યુન શરૂ કરવામાં આવી છે અને એ ફ્રોડ છે ડિજિટલ એરેસ્ટ. જી હા, ડિજિટલ એરેસ્ટના નામે સાયબર અપરાધીઓ આજકાલ લોકોને ફોન કરે છે, ડરાવે છે અને એમની પાસેથી મબલખ અઢળક રૂપિયા પડાવી લે છે. તો આ સાયબર ક્રાઇમ એ લોકો કઈ રીતે તમારી સાથે આચરે છે? તો આપને કોઈ પણ નંબર ઉપરથી કોલ આવે છે અને એવું કહેવામાં આવે છે કે આપના નામથી વિદેશમાંથી કોઈ પાર્સલ આવે છે અથવા તો આપે કોઈ વિદેશમાં પાર્સલ મોકલ્યું છે, એટલે કે યનકેન પ્રકારે એક વિદેશમાંથી પાર્સલ આવ્યું છે જેમાં પ્રતિબંધિત વસ્તુઓ છે, એટલે કે ડ્રગ્સ છે કે બીજી કોઈ ગેરકાનૂની વસ્તુઓ છે કે જેને કારણે તમને બહુ મોટી સજા થઈ શકે છે અને એ પાર્સલનો સીધો સંબંધ તમારી સાથે છે. હવે આ ગેરકાયદેસર પાર્સલનો સંબંધ તમારી સાથે જોડી દઈને તમને ડરાવવામાં આવે છે, તમને વિડીયો કોલ કરીને એ કહેવાતા પોલીસ અધિકારી તમારી સામે આવે છે અને તમને તમારા ઘરની અંદર જ ઓનલાઈન ઇન્ટરોગેટ કરે છે, એટલે કે તમારી પૂછપરછ કરે છે અને પછી તમારી પાસેથી નાણાં પડાવવામાં આવે છે. આવી પૂછપરછ 5-6 દિવસ પણ ચાલી શકે છે અને ઘણીવાર 15-15 દિવસ સુધીના પણ બનાવો ડિજિટલ એરેસ્ટના ધ્યાન ઉપર આવેલા છે. હવે આ સિવાય બીજો એક રસ્તો એ લોકો અપનાવે છે કે આપને એવો ફોન કોલ આવે કે અમુક આતંકવાદીઓને, અમુક દેશ વિરોધી પ્રવૃત્તિ કરતા લોકોને પકડવામાં આવ્યા છે, એ લોકો પાસેથી અમુક સિમ કાર્ડ કબજે લેવામાં આવ્યા છે અને એ સિમ કાર્ડ આપના આધાર કાર્ડથી ખરીદવામાં આવ્યા હતા. બહુ જ ગંભીર બાબત છે. આપ સીધે સીધા દેશદ્રોહી તરીકે તમે સ્થાપિત થઈ જાઓ છો અને આ ડર એટલો બધો છે કે આમાં બચવાનો કોઈ રસ્તો નથી આપના માટે. પરંતુ આવું ખરેખર કંઈ હોતું જ નથી. સાયબર અપરાધીઓ આપને આ રીતે ડરાવે છે, આપને આપના ઘરમાં જ કેદ રાખી મૂકે છે અને પછી અવનવા બહાના હેઠળ આપની પાસેથી પૈસાઓ પડાવતા રહે છે. આપને જણાવી દઈએ કે ભારતના કાયદામાં હાલના સંજોગોમાં, એટલે કે ભારતના પ્રવર્તમાન કાયદામાં ડિજિટલ એરેસ્ટની કોઈ જોગવાઈ નથી. આપ જેમ પિક્ચરોમાં જુઓ છો કે વાસ્તવિક જીવનમાં જે રીતે જુઓ છો કે આરોપી જેલના સળિયા પાછળ હોય, એ જ અરેસ્ટ છે. કાયદામાં ડિજિટલ એરેસ્ટની કોઈ જોગવાઈ નથી, માટે આવા ફોન કોલ્સથી ડરવાનું જ નથી. કોઈ પણ પોલીસ અધિકારી આપને ફોન ઉપર ઇન્ટરોગેટ કરતા જ નથી કે આપની ફોન ઉપર પૂછપરછ થતી જ નથી. માટે આવા અપરાધીથી હંમેશા બચો અને એ વાત ફરીથી યાદ રાખો કે ડિજિટલ અરેસ્ટની ભારતના પ્રવર્તમાન કાયદામાં કોઈ જ જોગવાઈ નથી અને આવા કોલથી ડરીને આપે કોઈને પણ રૂપિયા આપવાના થતા નથી. તેમ છતાં આપ કોઈ ડરમાં આવીને જો રૂપિયા આપી દો છો તો તુરંત જ 1930, 1930 પર આપે કોલ કરવાનો છે. વિશ્વમાં કોઈ પણ વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.